ત્રણ માર્ચ બે હજાર પચીસ રિસ્પેક્ટેડ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી શાસન આવી રહ્યા છે અનુસંધાનમાં બે વાત કરવી છે એક વાત વિનંતીની છે અને એક વાત તંત્ર સાવધાની રાખવા માટેનું સૂચન છે સૌ પ્રથમ તો વડાપ્રધાન શ્રીને વિનંતી કરવી છે કે ગીરનો રોટલો ખાવા ગીરમાં આવો છો તો ત્યાંના ખેડૂતો ઉપર ઇકોઝોન નામનો જે રાક્ષસ લટકી રહ્યો છે એ રાક્ષસને દફનાવીને ધજો ખેડૂત દુખી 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 છે ખેડૂત રડી રહ્યો છે અને ઇકોજન નામના રાક્ષસને તમે દફનાવી શકો એમ છો ત્યાં એવી જાહેરાત કરીને જજો કે ચિંતા ન કરો ઇકોજન નહીં લાગુ પડે એવી વિનંતી છે કે ઇકોજન દફનાવવાની જાહેરાત તમે શાસણમાં કરો બીજી વાત સાવધાની કરવી છે જે તંત્રને લાગુ પડે છે રિસ્પેક્ટેડ વડાપ્રધાન શ્રી મોદી સાહેબ શાસણ આવી રહ્યા છે એવા સમયમાં આવી રહ્યા છે કે ખેડૂતની વેદના હદબારી છે ઇતિહાસમાં તપાસી શકાય કે જ્યારે જ્યારે જમીન ઉપર તકલીફ આવી છે ખેડૂતની ખેતી ઉપર તકલીફ આવી છે ત્યારે ખેડૂતે બધું જ સાઈડમાં કરીને ન કરવાનું કર્યું છે વેદના અમારી નજરે અમે જોયેલી છે નારાજગી ઈકોજોનની નારાજગી ઈકોજોનની વેદના

ખેતી માટે કઈ પણ કરે અને કોઈ ખેડૂત અથવા ખેડૂતનો સમૂહ એવું કોઈ પણ પગલું ન ભરે કે રિસ્પેક્ટેડ વડાપ્રધાન શ્રીને કોઈ પણ પ્રત્યક્ષ પરોક્ષ નુકસાન થાય એનું ધ્યાન રાખવું એ જવાબદારી તંત્રની છે ન કરે નારાયણને ને કઈ થાય તો અમારા જેવા લોકોને અમારા જેવા સંગઠનને ખોટી રીતે બદનામ ન કરતા એટલા માટે એડવાન્સમાં કહું છું કે ખેડૂતની નારાજગી સહન ન થાય એવી છે ખેડૂત ક્યાંક ન ભરવાનું કંઈક કામ કરે ન ભરવાનું પગલું ભરે વડાપ્રધાન જ્યારે શાસનમાં હોય ત્યારે એનું ધ્યાન તંત્રએ રાખવું એ તંત્રની જવાબદારી છે એડવાન્સમાં માહોલ જોઈને સાવધાની આપું છું પછી ખોટે ખોટી અમારા ઉપર કિચડ ન ઉડાડતા પછી ખોટે ખોટું અમને જવાબદાર ન માનતા એટલા માટે બે વાત કરીને ફરીથી મારી વાત પૂરી કરું છું રિસ્પેક્ટેડ વડાપ્રધાન વિનંતી કે ઇકો દફનાવીને શાસનમાંથી રજા લેજો અને તંત્રને વિનંતી કરું છું કે જે ખેડૂતોના હૃદયની અંદર જે વેદના સળગી રહી છે એ વેદના ક્યાંક રોડ ઉપર ના આવી જાય એ વેદનાને જે રિસ્પેક્ટેડ વડાપ્રધાન છે ક્યાંક ડેમેજ ન થઈ જાય એનું હંડ્રેડ પરસેન્ટ ધ્યાન રાખવું એ જવાબદારી તંત્રની છે જય હિન્દ ભારત માતા કી જય જય જવાન જય કિસાન ઇકોજન દફનાવો ખેડૂતને બચાવો